કાલોલ વિધાનસભામાં ભાજપ દ્વારા સક્રિય સદસ્યતા કાર્યક્રમમાં કાલોલ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે વકફ બિલ અંગે પોતાના પ્રાસંગિક વક્તવ્યમાં પ્રતિક્રિયા આપી હતી. વકફ બોર્ડ બિલ આવવાથી કોને કોને ચચરી? કોંગ્રેસને, કેમ કે કોંગ્રેસનું કલ્ચર એ મુસ્લિમનું છે, એ ક્યારેય પણ હિન્દુઓ માટે એક શબ્દ બોલ્યા નથી. ગોધરાકાંડ હોય કે 7 શિક્ષિકાઓને જીવતી રહેસી નાખવાની ઘટના હોય, પણ કોઈ કોંગ્રેસીએ દુઃખ વ્યક્ત નથી કર્યું. ફતેહસિંહ ચૌહાણે રજવાડાનો ઇતિહાસ જોઈ લેવા સાથે કોઈ 4 વ્યક્તિ નમાજ પડે તો વકફની મિલકત થઈ જાય સહિતનું નિવેદન કર્યું હતું.
સક્રિય સભ્ય આપણે દુનિયાની પાર્ટીમાં આપણી વિશેષતા કઈ? ગઈકાલે આજે અને ગઈકાલે કોંગ્રેસના લોકો ભાષણ કરે અને હું કે છે ખબર, હવે ગુજરાતમાં પરિવર્તન આવવાનું. અલા તમે આ એસી હોલમાં બેઠા બેઠા 100 જણા આ ચર્ચા કરો, એ તો અમારી એક તાલુકા પંચાયત સભ્યો 100 જણા થઈ જાય, એટલી તાકાત ભારતીય જનતા પાર્ટીમાં છે. આપણી વિશેષતા કઈ? તો પાર્ટીની વિચારધારાને ભરેલો કાર્યકર્તા પોતાનું બૂથ કોઈ પણ ભોગે પાછળ ના રહે એની જવાબદારી હવે સક્રિય. રોજના કોઈ કારણ વગર અપશબ્દો બોલે, ગાળ બોલે, પાર્ટીનો કાર્યકર્તા આ બધા વિષયોને પોતાના મગજમાં રાખે. વકફ બોર્ડનું બિલ આવ્યું, કોને કોને ચચરી? તો એ માત્ર કોંગ્રેસ, કારણ કે કોંગ્રેસનું કલ્ચર એ મુસ્લિમ છે. એને ક્યારે હિન્દુઓને માટે ક્યારે પણ એક શબ્દ બોલ્યા નથી. એ ગોધરા હોય, સિંધીઓને હાથ જીવતા બાળી દીધા હોય, શિક્ષિકાઓને રહી નાખી ગોધરામાં, પણ કોઈ કોંગ્રેસની ટોપી ક્યારે પણ દુઃખ વ્યક્ત ના કરી. આપણી પાર્ટી રાષ્ટ્ર લેવલે આ વકફ બોર્ડ વિશે આદરણીય કિરણ રિજિજુએ જે બિલ રજૂ કર્યું એ વખતે લોકસભાનું વાતાવરણ, પૂરા દેશના લોકો શંકા કુશંકાથી બેઠા હતા કે હવે શું થશે. બંને રાજ્યસભા અને લોકસભા પાસ થઈ ગયા. આ વકફ બિલની જે મંજૂરી અને વકફ છે, હું આ જે ગામમાં આપણે મિટિંગ કરીને એના તલાવની માલિકી વકફ બોર્ડ બોલે, બોલો કઈ જા સરપંચ. 4 દિવસ કોઈ મુસલમાનો ભેગા થાય અને કોઈ જગ્યાએ જો નમાઝ પડી જાય તો બોલે આ તો અમારી નમાઝ થયેલી વકફ બોર્ડની. અલા આ હિન્દુસ્તાનમાં 750 550 રજવાડા હતા. આ રજવાડા મરધર થયા. આજે પણ પૂરા દેશમાં જેટલા રાજા મહારાજાનું જન્મસ્થળ છે બધી જમીનો એમના નામે આજે ચાલે. 80 વર્ષ પહેલા રેકોર્ડમાં જોઈ લો તો એ એમને આપવાના ના, કોને આપવાના? નહેરુની એક ચાલ હતી. નહેરુએ એ વખતે એના પોતાની સત્તાથી ત્યારે 123 સંપત્તિઓ આ વકફ બોર્ડને આપી દીધી. મિત્રો, આપણી પાર્ટી અનેક સંઘર્ષ કર્યા, અનેક વિવાદ આવ્યા, પણ આ બધી તાકાત તમારા કારણે થાય છે. ત્યારે સક્રિય સભ્યનું જ્યારે સંમેલન હોય ત્યારે એને ગંભીરતાથી લેવાનું.